તો જય જવાન, જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર અને આજે તારીખ 2/7/2024ને વાર ગુરુવારના મુખ્ય સમાચાર પર નજર કરીએ ત્યારે ઘઉં. તો ખેડૂત મિત્રો, ઘઉંની વાત કરીએ તો કે ઘઉંમાં અમદાવાદની મિલોમાં ભાવ વધીને 2800 રૂપિયાની સપાટી પર પહોંચ્યા. ઘઉંની બજારમાં આગામી દિવસોમાં વેચવાલી હજી પણ ઓછી થાય તેવી સંભાવના. મહુવા માર્કેટયાર્ડમાં ટુકડા ઘઉંના ભાવ 401 રૂપિયાથી ઉપરમાં 581 રૂપિયા અને રાજકોટ માર્કેટયાર્ડમાં 500 રૂપિયાથી ઉપરમાં 545 રૂપિયા સુધી બોલાયા. લસણ. તો ખેડૂત મિત્રો, લસણની વાત કરીએ તો કે સૌરાષ્ટ્રમાં મોટાભાગના લસણની ક્વોલિટી હવે બગડવા લાગી. યાર્ડમાં જે આવકો થાય છે તેમાં વાસવાળા લસણની આવકો વધારે છે. ત્યારે જેતપુર માર્કેટયાર્ડમાં લસણના ભાવ 1250 રૂપિયાથી ઉપરમાં 3141 રૂપિયા અને ગોંડલ માર્કેટયાર્ડમાં 1111 રૂપિયાથી ઉપરમાં 3681 રૂપિયા સુધી બોલાયા. મગફળી. તો ખેડૂત મિત્રો, મગફળીની વાત કરીએ તો કે ઉનાળુ મગફળીની આવક વચ્ચે ભાવમાં સુધારા તરફની બજાર જોવા મળી શકે છે. મગફળીના ભાવમાં 5થી 10 રૂપિયાની વધઘટ સાથે વેપાર થતો જોવા મળ્યો. રાજકોટ માર્કેટમાં મગફળીના ભાવ 1175 રૂપિયાથી ઉપરમાં 1257 રૂપિયા અને જૂનાગઢ માર્કેટમાં 900 રૂપિયાથી ઉપરમાં 1150 રૂપિયા સુધી બોલાયા. તલ. તો ખેડૂત મિત્રો, તલની વાત કરીએ તો કે ઉનાળુ તલની આવક વચ્ચે ચોમાસું તલમાં પણ વાવેતર જોવા મળી રહ્યા છે. તલના આગામી દિવસોમાં ટેન્ડર આવે તો ભાવમાં વધુ સુધારો જોવા મળી શકે છે. ત્યારે અમરેલી માર્કેટયાર્ડમાં સફેદ તલના ભાવ 1775 રૂપિયાથી ઉપરમાં 2556 રૂપિયા અને ગોંડલ માર્કેટયાર્ડમાં 1751 રૂપિયાથી ઉપરમાં 2621 રૂપિયા સુધી બોલાયા. એરંડા. તો ખેડૂત મિત્રો, એરંડાની વાત કરીએ તો કે એરંડાના આ વર્ષે વાવેતરનો આંકડો થોડો વધારે જોવા મળી શકે છે, પરંતુ એરંડાના ભાવ સપાટી 1200 રૂપિયાની સપાટીને પાર થવાનું વાવેતરનું અનુમાન કરવું મુશ્કેલ જણાઈ રહ્યું છે. ત્યારે રાજકોટ માર્કેટયાર્ડમાં એરંડાના ભાવ 1050 રૂપિયાથી ઉપરમાં 1124 રૂપિયા અને જેતપુર માર્કેટયાર્ડમાં 975 રૂપિયાથી ઉપરમાં 1101 રૂપિયા સુધી બોલાયા. જીરું. તો ખેડૂત મિત્રો, જીરુની વાત કરીએ તો કે જીરુના ભાવમાં 25થી 30 રૂપિયાના સુધારા વચ્ચે ભાવ સપાટી નીચે, ત્યારે 12,000 રૂપિયાને ભાવ સપાટી ટચ થાય તેવી સંભાવના હાલ ઓછી જોવા મળી રહી છે. ગોંડલ માર્કેટમાં જીરુના ભાવ 3601 રૂપિયાથી ઉપરમાં 5441 રૂપિયા અને જૂનાગઢ માર્કેટમાં 5125 રૂપિયાથી ઉપરમાં 5126 રૂપિયા સુધી બોલાયા. અને ખેડૂત મિત્રો, માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપની ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી હોય તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.